નર્મદા ડેમ છલોછલ ભરાતા આજરોજ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નર્મદા ડેમના વધામણા કર્યા હતા. એકતાનગર નર્મદા ડેમ ખાતે મુખ્યમંત્રી નર્મ રિપીટ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નર્મદાનું પૂજન કર્યું હતું. તો સિઝનમાં પ્રથમવાર નર્મદા ડેમ છલોછલ થતા હર્ષોલ્લાસ સાથે નર્મદાના વધામણા કરવામાં આવ્યા હતા. મા નર્મદાના નીરને નારિયેળ અને ચુંદરી અર્પણ કરી માના વધામણા કરાયા હતા. તો નર્મદા ડેમની સપાટી એકસો ને આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર પૂર્ણ સપાટીએ પહોંચી છે. ત્યારે હાલ નર્મદા ડેમના પાંચ ગેટમાંથી સાઠ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. તો હાલ નર્મદા ડેમની સપાટી એકસો ને આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. તો ગત વર્ષે એક ઓક્ટોબર વર્ષ બે હજાર ચોવીસે પ્રથમ નવરાત્રી ડેમ છલોછલ થયો હતો, ત્યારે આ વખતે એક ઓક્ટોબર બે હજાર પચીસ નવમો નવરાત્રીના દિવસે ડેમ છલોછલ થયો છે. તો ગુજરાત રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા બંધની જળ સપાટી પાંચમી વાર પૂર્ણ કક્ષાએ પહોંચી છે. તો આ વર્ષે થયેલા વ્યાપક વરસાદના પરિણામે નર્મદા બેસિન અને ડેમમાં પાણીની સારી આવક થવા પામી છે. તો પાણીનો આ વધુ આવરો થવાથી રાજ્યના ગામો, નગરો અને શહેરોમાં આગામી ઉનાળાની સિઝન સુધી પૂરતું પાણી આપી શકાશે અને પાણીની તંગીનો સામનો કરવો નહીં પડે. સરદાર સરોવર યોજના થકી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં દસ હજાર ચૌદ ગામો, એકસો ત્યાસી શહેરો અને સાત મહાનગરપાલિકા વિસ્તારો એમ કુલ મળીને ચાર કરોડ જેટલા લોકોને પીવાનું પાણી પૂરું પાડતા આ પ્રોજેક્ટના જળાશયમાં પૂર્ણ સપાટીએ છલકાતા જળરાશિનું ઉમંગ અને ઉલ્લાસમય વાતાવરણ મંત્રોચ્ચાર વચ્ચે પૂજન કર્યું હતું. અત્રે ઉલ્લેખ કરવો જરૂરી છે કે વર્ષ બે હજાર ચૌદમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પ્રધાનમંત્રી તરીકેનું સેવા દાયિત્વ સંભાળ્યાના માત્ર સત્તર દિવસમાં જ નર્મદા ડેમનું બાકીનું કામ પૂર્ણ કરવા તથા ગેટ બેસાડવાની મંજૂરી આપી હતી. તો રાજ્ય સરકારે પણ ત્વરિત આ કામગીરી હાથ ધરીને ત્રીસ દરવાજાની કામગીરી સહિતની બધી જ કામગીરી નિર્ધારિત સમય કરતાં નવ મહિના વહેલા પૂર્ણ કરી દીધી હતી. તો ગુજરાત રાજ્યમાં જળક્રાંતિ અને કૃષિ ક્રાંતિ માટે જીવાદોરી સમાન નર્મદા યોજનાના સરદાર સરોવર ડેમની જળ સપાટી તેની મહત્તમ એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર એટલે કે ચારસો ને પંચાવન ફૂટ પહોંચી છે. તો ડેમની આ એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર સપાટીએ કુલ જળ સંગ્રહ ક્ષમતા નવ હજાર ચારસો ને સાઠ મિલિયન ઘન મીટર છે. દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.